પતિ કેવો હોય, બાપ કેવો હોય, દાસ કેવો હોય, જનેતા કેવી હોય, દુશ્મન કેવો હોય અને મિત્ર કેવો હોય. ભગવાન કૃષ્ણ ચંદ્રમણી એ જ્યારે ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા, ત્યાં પણ પ્રભુને મારવા જોધા જરા સનના દશા. ગોકુળમાંથી મથુરામાં, મથુરામાંથી દ્વારકામાં, દ્વારકામાં એ ગોકુલેશ કૃષ્ણ છે એ મથુરેશ કૃષ્ણ બની ગયો અને મથુરેશ પાછો દ્વારકેશ બને, સોનાની દ્વારકાનો માલિક. પણ એના ભાઈબંધ, એના મિત્ર પોરબંદરનો સુદામા નામનો એક બ્રાહ્મણ, એક વિપ્ર, એને ખબર પડી કે મારો મિત્ર, મારો ભાઈબંધ એ દ્વારકાનો મહારાજા બન્યો. તું બન્યો દ્વારકાનો ધણી, જ્યાં છોગાળા રણ છોડ, ત્યાં તો મારા અંગના મરોડ, પછી હવ પલટાણા શામળા. સાહેબ, પોરાના પલ્લા છૂટે છે સુદામાને, મારો ભાઈબંધ દ્વારકાનો અધિપતિ બન્યો. એ દ્વારકાના અખૂટ વૈભવમાં આળટવા વાળો ભગવાન કનૈયો છે એ એક દિવસ સાંજના ટાણે ગોકુળ સામે જોઈ અને રોવે છે. એ ત્યારે ભગવાન કૃષ્ણને રોતા જોયા ત્યારે કીધું, પ્રભુ હવે તને કયા સુખની ખામી છે, શું કામ રોવસ તું? દ્વારકાનો ધણી ભગવાન દ્વારકેશ એ બોલ્યો છે, ઉદ્ધવ એ તને નહીં સમજાય બાપ, હું શું કામ રહું છું એ તને નહીં ખબર પડે. કારણ કે દ્વારિકામાં કે છે મને એ હવે પ્રભુજી પધારો, ત્યારે મને હાંભરે છે જશોદાનો રે તુકારો, ઓલો વ્રજવારો મને હાંભળ્યો રે જી. હાંભર્યો છે જમુનાજીનો રે કિનારો, આજ વ્રજવારો મને હાંભળ્યો રે જી. જેઓ દ્વારિકાની ગલીઓમાં અગ્નિ ભાજો, મારે હારો હતો ગોકુલિયાનો જોન ગારો રે, વ્રજવારો મને સાંભળ્યો રે જી, સાંભળ્યો છે જમનાજીનો રે કિનારો, બોલો વ્રજવારો મને સાંભળ્યો રે જી. આહા, દ્વારિકામાં કે છે મને હવ પ્રભુજી પધારો, ત્યારે મને સાંભળે છે મારી જનેતા જશોદાનો તુકારો વ્રજવારો મને સાંભળ્યો. મને પ્રભુજી કહેવા વાળા અહીંયા ઘણાય છે, પણ અમૃત ભરેલ આપ તુકારો જનની તણો, બીજા ભણશે બાપ એ તો કોરા આખર કાગડા. માના ટુકારાનું અમૃત મને યાદ આવે છે ઉદ્ધવ. અને દ્વારકાની ગલીઓમાં અગ્નિ ભાર્યો, એથી હારો હતો મારે ગોકુળિયાનો ગારો રે, વ્રજવારો મને સાંભળ્યો. બધાએ સાંભળ્યા. એમાં એનો ભેરુબંધ, એનો ભાઈબંધ, એનો મિત્ર ખા એ સુદામો સાંભળ્યો ભાઈ. પણ મહારાજાની બેડીઓ પગમાં પડી ગઈ છે, સુદામાને મળવા કેમ જઈ શકાય રાજભાઈ? અને આ બાજુ સુદામા ને ગરીબી આંટો લઈ ગઈ છે, એક ટાણાનો અનાજ નથી. ગોરાણીએ બોલાવીને સુદામાને એટલું કીધું, સાંભળ્યું કે શું આજ તો છોકરાઓને સમજાવીને ભૂખ્યા હુર આવ્યા છે, પણ કાલ સવારે જમવાનું માગશે તો હું દઈશું? એક કામ કરો ને, તમારા મિત્ર દ્વારકાનો અધિપતિ ભગવાન કૃષ્ણ કનૈયો જે છે, કૃષ્ણ ચંદ્રમણી છે, એની પાસે માગવા જાઓ, મદદ કરે ને આપણું દારિદ્ર ફીટી જાય. અરે ગાંધી, હું અજાચક બ્રાહ્મણ, મારાથી કોઈ દી દુનિયાની સામે લાંબો હાથ થાય નહીં, કયા મોઢે હું કૃષ્ણ પાસે માગું? કે ભૂદેવ, કૃષ્ણ પાસે માગવાનું ન હોય, એ સમજી જશે. લીમડી કવિરાજ શંકરદાનજી લખે છે, અંતરના ઊંડાણની ક્યાંય ચોરે ન ચર્ચાય, પણ કોક વેધુ પાછ વંચાય શીતની વાતું શંકરા. કવિ કાગ તો ના પાડે છે કે મિત્રને વેધુને તો કહેવાય જ નહીં, એને તમારા દુઃખના રોદડા તમારા ભાઈબંધ પાસે, તમારા મિત્ર પાસે ન રોશો. કારણ કે અંતરના વિપતની વાતું ભેરુને નો ભણાયજી, ઈ જો હાચો હેતુ હોય તો એ તમારું સંકટ સમજી જાય, બાજીગે ના ભરોસે રેવાયજી. ભાઈ એના ભરોસે રેવાય, એને કૃષ્ણને કહેવું નહીં પડે તમારે. ગોરાણી, હું ત્યાં જાઉં, મારે કંઈક લઈને જવું પડે, આપણી પાસે કાંઈ નથી. ગોરાણી, ખાલી હાથે હું કેમ ભાઈબંધને મળવા માટે જાઉં? એના છોકરાઓ કૃષ્ણ મારી ઓળખાણ કરાવે, હું એના છોકરાના હાથમાં હું દઉં? મારી પાસે કાંઈ નથી. ગોરાણી, હવાશેર તાંદુલ જે હતા હવારમાં છોકરાને રાંધીને ખવડાવવાના, એ તાંદુલની પોટલી ભાઈ વાળી હો. અને હાંજે ગોરાણી તાંદુલની પોટલીને સીવવા માટે બેઠી. પણ કવિ એમ લખે છે કે ગોરાણીએ, સુદામાના પત્નીએ તાંદુલની પોટલીની હારે એમાં શામળિયાને સીવી લીધો હો ભાઈ. ભગવાન કૃષ્ણને સુદામાના પત્ની એમ કહેવાય કે પોતે તાંદુલની પોટલીને હારે અંદર પોતાના સ્નેહની ગાંઠથી સીવી લીધો હતો અંદર. ભાઈ આવ્યો છે, દ્વારકા આવ્યો છે, સોનાને દ્વારકાનો માલિક આ ગરીબ બ્રાહ્મણને કોણ મળવા દે? દરવાનો રોકે છે, અરે મારો ભાઈબંધ છે, એને મળવા માટે આવ્યો છું કૃષ્ણ. અમે એક જ ગુરુના આશ્રમમાં, સાંદીપનીના આશ્રમમાં ભણતા હતા. કોક જઈને કયો તો ખરા, તારો મિત્ર સુદામો આવ્યો છે. હવે જા જા, તારી જેવા અહીંયા કેટલાય હાલી નીકળ્યા છે, તને કૃષ્ણ તારો ભાઈબંધ હોય. કોઈ માનતું નથી ગરીબ બ્રાહ્મણની વાત. એક દી, બે દી, ત્રણ ત્રણ દિવસના ઉપવાસના કડાકા દ્વારકાની બજારમાં થયા.
બગલમાં જે તાંદુલની પોટલી દબાવી રાખી હતી એ સુદામાએ હાથમાં લઈને દરવાનને આપીને કીધું કે મારો પ્રાણ નીકળી જાય દ્વારકાની બજારમાં તો મારી આ તાંદુલની પોટલી પહોંચાડીને કૃષ્ણને કહેજો કે તારો ભાઈબંધ સુદામો પોરબંદરથી આવ્યો, તો બસ એટલો સંદેશો તો આપી શકશો ને? એમાં એક જણાને એમ થયું કે હોય તો હોય ખરો. એક બાજુ જગતની સમૃદ્ધિ છે અને એક બાજુ જગતની ગરીબાઈ છે, હોય તો હોય હો. અને દરવાને જઈને અખતરો તો કરી આવું, શું કહે છે ભગવાન? અને ભગવાનની પાસે જઈને કીધું, પ્રભુ, હિંડોળા ખાટે ત્રિલોકનો નાથ, ત્રિભુવનનો અધિપતિ હિંડોળા ખાટે હિંચકે છે કનૈયો, પટરાણીઓ હિંચકા નાખે છે. પણ આજ દરવાને જઈને કીધું, પ્રભુ, એક 3 દીથી પોરબંદરથી બ્રાહ્મણ આવ્યો છે અને એમ કે છે કૃષ્ણ મારો મિત્ર છે, અમે એક જ ગુરુના આશ્રમમાં ભણતા હતા, 3 દિવસથી તમને મળવા માટે તલખે છે પણ અમે આવવા નથી દેતા. આજે એણે એમ કીધું કે જો મરી જાઉં તો મારી તાંદુલની પોટલી પહોંચાડજો, એટલે કહેવા માટે આવ્યા છીએ. પણ સુદામો જ્યાં શબ્દ સાંભળ્યો તેડજો, એટલે કહેવા માટે આવ્યા છીએ. પણ સુદામો જ્યાં શબ્દ સાંભળ્યો ત્યાં તો ત્રિભુવનના અધિપતિએ ગડગડતી દોટ મૂકી હો ભાઈ. આવ્યો મુજ બાપલિયો આવ્યો, સાચો મુજ સ્નેહી આવ્યો, બાળા પડનો ભેરું આવ્યો, ગોકુળ યાના ગીત લઈ આવ્યો, આવ્યો મુજ બાપલિયો આવ્યો હો, દોટ મૂકી ભાઈ જગતના નાથે. પણ ખબર પડ્યા ને વાલો એ દોડ્યા ગીરધારી, પછી ત્રિક મેં લીધો છે એને જોને તેડી, એને આહુડા ખળક્યા આંખથી રે જી. ખબર પડીને વાલો દોડ્યો ગીરધારી, પછી ત્રિક મેં લીધો છે એને ત્રેડી, આહુડા ખળક્યા આંખથી. થાકેલો થાકીને આવેલો છે, ગરમ પાણી મુકાઈ ગયા ભાઈઓ, અને અંગડા ઘસે છે એની. કેવો સુદામા ભાગશાળી હશે વિચાર તો કરો. બ્રહ્માંડનો અધિપતિ, એની પટરાણીઓ છે, રૂક્ષ્મણીજી છે, એ આ ચોળી ચોળી અને બ્રાહ્મણને નવરાવે છે કે અંગડા ઘસે છે એની, એ જોને આઠે પટરાણી, અને ત્રિક મળે છે જેને જોન પાણી, એ પાહોલિયા ધોયા એણે પ્રેમથી રે જી. આજ સુદામાજી દ્વારિકામાં જોન આવ્યો, એ દર્શને દીના નાથને રે જી. નવરાવી ધોરાવી તૈયાર કરી અને બગલમાંથી તાંદુલની પોટલી ખેંચી લીધી. પોતે તાંદુલની મુઠ્ઠીઓ ભરી ભરીને કૃષ્ણ મીંડ્યા ખાવા. સુધાળ પણ યાદ આવી ગયું, બાપ શું તારા તાંદુલમાં મીઠાશ છે. રૂકમણીજીએ કાનમાં કીધું કે એકાદી મુઠ્ઠી મારા માટે રાખજો, કારણ કે ન્યા સુદામાને આપવાનું છે, મારે આપવાનું છે, તમે કાંઈ નહીં કરી શકો, હું લક્ષ્મી છું, એટલે એકાદી મુઠ્ઠી મારા માટે રહેવા દ્યો. કે તાંદુલ જમે વાલો એ વારે રાણી રૂકમણી, એક મુઠ્ઠીના બદલામાં મારે એને વૈભવ આપવાનો છે. પ્રભુ એક મુઠ્ઠી તો મારા માટે રહેવા દે ભલા માણસ. એક દી, બે દી, 5 દી, 15 દી, 6 6 મહિના સુધી સુદામાને રોક્યો છે. રોજ નવા નવા પકવાન બને છે, જમાડે છે. સુદામા બિચારો આંખ બંધ કરે ત્યાં એના ભૂખ્યા છોકરા દેખાય છે, પણ શું કરું, આ કૃષ્ણ કેવો કઠોર થઈ ગયો. 6 મહિનામાં એક દી મારા ઘરના સમાચાર પૂછ્યા નહીં, મારી પત્ની શું કરે, મારા બાળકો શું કરે, મારી આર્થિક સ્થિતિ કેવી છે, મારી ગરીબાઈ કાંઈ પૂછતો નથી. આટલો બધો માણસ બદલાઈ જતો હશે? વલણ અવળું નિહાળી વિશ્વનું કાં ગમ કરે નાઝીર, સમય બદલાય છે ત્યારે બધા બદલાઈ જાય છે. એટલો બધો વૈભવમાં એને વૈભવનો નશો ચડી ગયો. મારા બાળક કેમ દિવસો કાઢતા હશે, મારી પત્ની કેટલી મૂંઝાતી હશે. છઠ્ઠા મહિને કીધું કે લ્યો પ્રભુ હવે હું રજા લઉં, મને જવા દ્યો, મને મારા છોકરા યાદ આવ્યા છે. આગ્રહ ન કર્યો રોકાવાનો, ભલે બાપા જાવું છે. ઉદ્ધવ અને કૃષ્ણ એને મૂકવા માટે દ્વારકાના સીમાડા સુધી ગયા છે. છેલ્લા જોહાર સુદામાએ કરી લીધા અને સુદામો પોરબંદરના રસ્તે હાલતો થયો. ભગવાને કીધું કે આય સુદામા ઉભો રે, આ તારી ફાટલી પોતડી લેતો જા ને મારી પિતાંબરી મને પાછી દઈ દે. સુદામો પોરબંદરના રસ્તે હાલતો થયો. ભગવાને કીધું કે આય સુદામા ઉભો રે, આ તારી ફાટલી પોતડી લેતો જા ને મારી પીતાંબરી મને પાછી દઈ દે. ત્યાં તો સુદામાને ધરતી માર્ગ આપે તો હમાઈ જવાનું મન થઈ ગયું હો. એટલો બધો સંપત્તિમાં ગાંડો થઈ ગયો. એક પોતળી પહેરી છે, એ પોતળીનો મારા અંગ ઉપર રહેવા દીધી, પણ તોય આ દેશનો વિપ્ર, આ દેશનો બ્રાહ્મણ એ ત્રિલોકના નાથનો આભાર માને છે કે એક પોતળી જો કૃષ્ણે મને આપી હોત ને તો કોક દીક તો એમ કહેત ને કે આ પોતળી આપી હતી મારી હતી, હે પ્રભુ તે મારું અજાચક વ્રત જાળવ્યું છે. તોય આભાર માને છે ભગવાનનો. પોતાની ફાટલી બિચારા પોતળી પહેરી સુદામો હાલતો થયો. એ સુદામા જ્યારે હાલતો થયો ત્યારે ઉદ્ધવે એટલું કીધું, પ્રભુ એક ચપટી તાંદુલમાં રૂક્ષ્મણીજી અને મહેલ ખડા કરી દીધા છે. તમે જો જરાક કાનમાં હાલતી વખતે સુદામાને કીધું હોત ને કે તારું દુઃખ તો હજારો જોજન દૂર વયું ગયું છે, તારા છોકરા સુખી છે, તારા પત્ની સુખી છે, તો બિચારા બ્રાહ્મણને દ્વારકાથી પોરબંદર સુધીનો થાક ન લાગતો. ત્યારે કૃષ્ણ રોતા રોતા બહુ સરસ બોલ્યા છે, ઉદ્ધવ, મારા આંગણે 6-6 મહિનાથી માગવા આવવા વાળો માણસ પોતાના મોઢેથી માગી ન શક્યો હોય તો હું દેવા વાળો કયા મોઢે કહી શકું કે મેં તને એટલું દીધું છે, મારાથી ન બોલી શકાય. અને એના માટે કવિની કલમ હાલે કે ચપટી ચોખામાં આપી દીધું, હાલે બધું કુબેરનું દ્રવ્ય રે, વાલે દૂધું કુબેરનું દ્રવ્ય. એ જ નાથના નાથે એ મેર કરી ગણ માનું નથી અપ સાહેબ બનું બનું મિત્ર તો બનું જેવો, સુદામાન માધવા જેવો, બનું મિત્ર તો બનું જેવો, સુદામાન માધવા જેવો. પણ કીધા વગરનો ભક્તોને હંમેશા દીધા કરે છે એવી ભગવાનની ટેવ છે. આવ તારા ગજ હેઠા મૂકી વજન મૂકીને વરવા, અરે નવલખ તારા નીચે બેઠો કયે તુંબડે તરવા. પણ 14 ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, વજન કરે એ હારે મનવા, ભજન કરે એ જીતે. મીરાબાઈના હાથમાં ઝેરનો કટોરો આવ્યો.
મીરા ધ્રુજી ગઈ. એક ફોરું જો જીભમાં પડે, જીભને માથે ટેરવાની માથે પડે તો તાળું એક સેકન્ડમાં ફાટી જાય. આવું હળાહળ વિષ હતું. ભક્તો પણ ઘણીવાર બીના છે. પીવાય ન પીવાય, પીવાય ન પીવાય, મીરા મૂંઝાણા છે. ત્યાં તો કનૈયાને ફાળ ઉપડ્યો કે જો મીરા ઝેર નહીં પીવે ને તો મારા નામ ઉપર કાલ દુનિયા કોઈ ભરોસો નહીં કરે. અને મુરલીધર દેખાણો ભાઈ અંદર એને. આમ મીરાએ નજર કરી ત્યાં તો કનૈયો દેખાણો, વાહળી બંસીધર દેખાણો ભાઈ. પછી મીરાએ નક્કી કરી લીધું કે આ ઝેર નહીં, મારે તો મારા કનૈયાને પીવાનો છે. ઝેરનો કટોરો મીરાબાઈ પી ગયા. માણસ ઝેરનો કટોરો રાણાજીએ જે મોકલ્યો તો પાછો વળતો હતો. એને મીરાબાઈએ એટલું કીધું, કાંઈ ઉભો રે, ક્યાં જાસ? કે રાણાજી પાસે જાઉં છું. કે તારા રાણાને કહેજે હવે એના ખજાનામાં જેટલું ઝેર હોય એટલું ઝેર મને મોકલી દે. કારણ કે હવે ઝેરને જીરવવા જીવન મારું આવશે, આત્માને એનો છે એતબાર રાણાને. હવે રાણાજીન કેજો ફરી ઝેર મોકલે. મારું હૈયું રે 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 હોઠે જીલતા. મીરાબાઈ શું કે છે? અમારા ભગુભાઈ રોહડિયા નામનો કવિ, દેવ કવિ, એ લખે છે કે એ ઝેર પીધા પછી એને બળતરા નહોતી પડી, પણ હૈયું રે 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 હોઠે જેન જીલતા, રૂએ રૂ ઉઠે છે રણકાર રાણાને. હવે રાણાજીન કેજો ફરી ઝેર મોકલે. હવે રાણાજીન કેજો ફરી ઝેર મોકલે, ફરી ઝેર મોકલે.